એના વિચારો સારા રસ્તા ઉપર હોય ને તો આજ પણ આ દેશની દીકરીની અંદર પાતાળમાંથી પાણી કાઢવાની સમર્થતા છે. અને આજ પણ આ દેશની સતી નારીઓની અંદર સામર્થ્ય છે કે જ્યારે રા નવઘણ પોતે આટલું બધું અને એની માતાએ કેટલું બધું કર્યું, ખોડિયારની ઉપાસિકા, અને એના જ વંશની અંદર જ્યારે રાખેંગાર વીર ગતિને પામ્યા ત્યારે મારા દેશની દીકરી અંબા સ્વરૂપિણી એવી રાણક દેવી બોલ્યા કે હે ગિરનાર, હવે તારા ચોસલાને ચડાવવા વાળો આ જગતની અંદર કોઈ બચ્યો નથી. ખરેડી ખાંગો ક્યાં કાંત ન થયો, વાદળોની સાથે તું વાતો કરે. જ્યાં આટલો શબ્દ મોઢામાંથી રાણક મોઢા રાણક દેવીના મોઢામાંથી નીકળ્યો ને ત્યાં તો ગિરનારના ઉપરથી પહાડોના પહાડો પડવા લાગ્યા. અને જ્યારે પથ્થરોના પથ્થરો નીચે પડવા લાગ્યા ત્યારે સતી બનેલી. હવે રાખેંગાર તો વીરગતિને પામ્યા હતા, પણ છૂટા કેશ, માથા ઉપર અંબાની ચુંદડી, અને હવે એ સતી થવા માટે જઈ રહ્યા હતા. બરાબર કંકુમાં હાથ બોળ્યા, થાપા માર્યા, અને જ્યારે એ પથ્થરો ઉપર થાપા પડ્યા સિંદૂરના, ત્યારે કહ્યું કે હવે તારા ચોહલા ચડાવવા વાળો રાખેંગાર વીરગતિને પામ્યો, હવે તારા ચોસલા કોણ ચડાવશે? હવે બસ કરો ગિરનાર, હવે બસ કરો. અને ગિરનારના એ પથ્થરો આમ નામ લટકી રહ્યા છે, હજી નીચે પડ્યા નથી. રાણક દેવીનું આ સત છે.